જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં બદ્રીનાથ ધામના દર્શન, તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું. મિત્રો, આર્યનું આદ્ય સ્થાન, પુરુષાર્થી માટે ચિંતન કરવાનું સ્થાન, થાકેલા અને માંદાઓનું વિશ્રામ સ્થળ, નિરાશાઓનું સાંત્વનધામ, ધર્મનું પિયર અને સાધકોનું મોસાળ, પશુ પક્ષીઓનો આધાર, મહાસાગરને મળનારી અનેક નદીઓના પિતા, વાદળોનું તીર્થસ્થાન, ભૂલોકોનું સ્વર્ગ અને યશ કિન્નરીઓની નિવાસભૂમિ, મુમુક્ષુઓની અંતિમ દિશા અને સાધુઓની શૈયા એટલે હિમાલય. આ હિમાલયની ગિરિમાળામાં હિન્દુઓના પવિત્ર ચાર ધામ વસેલા છે. આ ચાર ધામ એટલે યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ. બદ્રીનાથ એટલે શ્રી વિષ્ણુ ભગવાનનો આવાસ. ભગવાન વિષ્ણુનું અહીં પ્રાચીન મંદિર છે. આ સ્થળે એમણે તપ કર્યું હતું. બદ્રીના દર્શન કરવા માત્રથી જ પ્રત્યેક યાત્રીને જીવન સાર્થક થયાની અનુભૂતિ થાય છે. એવા પાવન તીર્થ બદ્રીનાથની દર્શન યાત્રા, તેમનું મહાત્મ્ય અને કથા આ વિડીયોમાં આપણે સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો બદ્રીનાથ તીર્થયાત્રાની કથા શરૂ કરીએ. બોલો બદ્રીનાથ ધામની જય. સફેદ બરફથી ઢંકાયેલું બદ્રીનાથનું આ મંદિર વર્ષના છ થી સાત મહિના બંધ રહે છે. મે મહિનાથી ઓક્ટોબર મહિના સુધી યાત્રાળુઓને દર્શન માટે ખુલ્લું રહે છે. આપણા ચાર ધામોમાંનું એક સુપ્રસિદ્ધ બદ્રીનાથનું મંદિર આમ તો બદ્રીનારાયણ મંદિરના નામથી પણ ઓળખાય છે. આ મંદિરમાં ઉત્તરાખંડના અલકનંદા નદીના કિનારે આવેલું છે. આ મંદિર ભગવાન વિષ્ણુના રૂપ બદ્રીનાથને સમર્પિત છે. પૌરાણિક કથામાં એવું કહ્યું છે કે જ્યારે ગંગા નદી ધરતી પર અવતરિત થઈ ત્યારે તે બાર ધારાઓમાં વહેંચાઈ. આ જગ્યાએ વહેતી ધારા અલકનંદા નામે જાણીતી બની અને અહીં બદ્રીનાથના રૂપમાં ભગવાન વિષ્ણુનું નિવાસ બન્યું. ભગવાન વિષ્ણુની મૂર્તિવાળું અત્યારનું મંદિર ત્રણ હજાર એકસો તેત્રીસ મીટરની ઊંચાઈ પણ છે અને માનવામાં આવે છે કે આઠમી સદીમાં આદિશંકરાચાર્યે તેનું નિર્માણ કરાવ્યું હતું. આ મંદિરમાં નર નારાયણ વિગ્રહની પૂજા થાય છે અને અખંડ દીવો પ્રજ્વલિત છે, જે અચળ જ્ઞાન જ્યોતિનું પ્રતીક છે. અહીં અલકનંદા નદીમાં સ્નાન કરવાનો મહિમા છે, પરંતુ અતિશય ઠંડીને કારણે શ્રદ્ધાળુઓ તપ્ત કુંડમાં સ્નાન કરે છે. અહીં વન તુલસીની માળા, ચણાની કાચી દાળ, મિશ્રીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. બદ્રીનાથની મૂર્તિ શાલિગ્રામ શિલામાંથી બનેલી છે અને તેમાં ભગવાન ધ્યાન મુદ્રામાં દેખાય છે. કહેવામાં આવે છે કે આ મૂર્તિ દેવતાઓએ નારદ કુંડમાંથી નીકળીને સ્થાપિત કરી હતી. બદ્રીનાથ ધામની એક દંતકથામાં એવું કહેવાયું છે કે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ ધ્યાન મુદ્રામાં તપસ્યા કરી રહ્યા હતા ત્યારે અતિશય હિમ પ્રતાપ થવા લાગ્યો. ભગવાન હિમમાં ડૂબી ગયા હતા. તેમની આ દશાને જોઈ માતા લક્ષ્મીનું હૃદય કંપી ઉઠ્યું અને તેમણે ભગવાનની નજીક ઊભા રહીને એક બોર એટલે કે બદ્રીનું વૃક્ષ ધારણ કર્યું અને બરફને પોતાની પર ઝીલવા લાગ્યા.
માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ તાપ, ઠંડી અને વરસાદથી બચાવવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા. ઘણા વર્ષો બાદ ભગવાને પોતાનું તપ પૂર્ણ કર્યું અને જોયું તો લક્ષ્મીજી બરફથી ઢંકાયેલા પડ્યા છે. ત્યારે તેમણે માતા લક્ષ્મીનું તપ જોઈને કહ્યું કે તમે પણ મારી સાથે બરોબર તપ કર્યું છે, એટલે આજથી આ ધામ પર તમને મારી સાથે પૂજવામાં આવશે અને તમે મારી રક્ષા બદ્રી વૃક્ષના રૂપમાં કરી છે, એટલે મને આજથી બદ્રીના નાથ અર્થાત બદ્રીનાથ તરીકે ઓળખવામાં આવશે. અહીં જે સ્થાન પર ભગવાને તપ કર્યું હતું તે આજે તપ્ત કુંડના નામથી પ્રખ્યાત છે અને તપના પ્રતાપે આજે પણ આ કુંડમાંથી ગરમ પાણી અવિરત ચાલુ રહે છે. બદ્રીનાથ ધામની બીજી એક દંતકથા અનુસાર પુરાણ કાળમાં એકાંત અને પ્રાકૃતિક સૌંદર્યથી સભર એવા બદ્રીના આ સ્થળે ભગવાન શ્રી વિષ્ણુ તપ કરતા હતા. ભગવાન અહીં તપ કરવા આવ્યા હતા એ લક્ષ્મીજી જાણતા ન હતા. બીજાના ઘરની આઘી પાછી કરવાનો સ્વભાવવાળા નારદ મુનિ વિષ્ણુ અને લક્ષ્મીજીને લડાવી આનંદ માણવા એક દિવસ લક્ષ્મીજી સમક્ષ ઉપસ્થિત થયા. લક્ષ્મીજી કહે, પધારો મુનિરાજ. કહી લક્ષ્મીજીએ નારદનું અભિવાદન કર્યું અને કહ્યું, ક્ષેમ કુશળ તો છો ને મુનિરાજ? હું તો છું જ ક્ષેમ કુશળ. પણ આટલું બોલી નારદ મૌન રહ્યા. પણ શું નારદજી, કેમ આગળ બોલતા અટકી ગયા? જે કાંઈ પણ કહેવું હોય તે સ્પષ્ટ કહો, એવું લક્ષ્મીજી બોલ્યા. ત્યારે નારદજી કહે કે તમે તમારી જાતને પતિવ્રતા ગણાવ્યા કરો છો, માનો છો, પરંતુ તમારા પતિ ભગવાન વિષ્ણુ હિમાલયના ઘોર જંગલમાં તાપ, ઠંડી અને વર્ષામાં કેટલું અસહ્ય કષ્ટ વેઠી રહ્યા છે તે તમે નથી જાણતા. પતિવ્રતા પતિપારાયણ પત્નીનો ધર્મ છે કે પતિની સેવામાં સદાય તત્પર રહેવું, પતિના પ્રત્યેક કાર્યમાં સહાયરૂપ બનવું. જ્યારે તમે પ્રભુ હિમાલયના બર્ફીલા પહાડી પ્રદેશ બદ્રિકાશ્રમમાં તપ કરે છે અને તમે અહીં જલસા કરો છો. આ હળાહળ સત્ય છે. તમે અમને પતિ પત્નીને લડાવવા આવ્યા છો, પણ સમજી લ્યો કે કેવળ નિરાશા સિવાય તમને અહીં કંઈ જ નહીં મળે. અમને લડાવી આનંદ મેળવવા આવ્યા છો, પણ તમે અહીં સફળ નહીં થાવ. પ્રભુની સમીપ રહી હું અહીં સેવામાં સદાય રહું જ છું. હું એમની સેવા કરું છું. હું પતિવ્રતા છું જ. અતિ આવેશના માર્યા લક્ષ્મીજીએ નારદ સામે આક્રોશ ઠાલવી દીધો. ત્યારે નારદ મુનિ બોલ્યા કે નથી, નથી ને નથી જ. તમે પતિવ્રતા નથી જ. તમે કહો છો પણ હું માનતો જ નથી. વિષ્ણુ ભગવાન પહાડોમાં કષ્ટ વેઠી તપ કરે છે અને જો એ અસત્ય હોય તો ચાલો મારી સાથે, હું તમને આ વાતનું પ્રત્યક્ષ પારખું કરાવું. ચાલો કહી લક્ષ્મીજી ઉઠ્યા અને બંને જણા હિમાલયમાં નર નારાયણ પર્વતોની વચ્ચે આવેલા બદ્રીનાથના ધામે પહોંચી ગયા. નારદજીના કહ્યા પ્રમાણે સાચે જ વિષ્ણુ અહીં તપ કરતા જણાયા. લક્ષ્મીએ વિષ્ણુને તપથી જગાડ્યા. વિષ્ણુ જાગ્યા. તપોભંગ વિષ્ણુ લક્ષ્મીજીની સામે ઊભેલા જોઈ બોલ્યા કે તમે મને મારા તપમાંથી શા માટે ચલિત કર્યો? તમને કહ્યું કોણે કે હું અહીં આ રીતે એકાંતમાં તપ કરું છું? મારા મનની શાંતિ માટે અહીં હું તપ કરું છું. મારા તપમાં તમે ખલેલ પહોંચાડ્યું. તમને કહ્યું કોણે કે હું અહીં છું? લક્ષ્મીજીએ નારદની વાત કરી કહ્યું કે હું તમારી સેવા શુશ્રુષાથી વંચિત રહું એ કેમ બને? તમે આવા અઘોર વનમાં કષ્ટ વેઠો અને હું તમારી સેવા અર્થે મારે પણ અહીં જ રહેવું જોઈએ, તમારી સાથે જ. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે અહીં રહો, સેવા કરો, પરંતુ મને મારી તપસ્યામાં ભંગ કર્યા વિના મારો સ્પર્શ કરવો નહીં, મારી સાથે બોલવું પણ નહીં. વચનબદ્ધ લક્ષ્મીજી મૂંઝવણમાં પડ્યા. કંઈ પણ બોલ્યા વિના, સ્પર્શ કર્યા વિના સ્વામીની સેવા કઈ રીતે થાય અને કરવી પણ શી રીતે? વિચારોના મંથન પછી લક્ષ્મીજી બોરડીનું વૃક્ષ બની વિષ્ણુની સેવા કરી વચન પાલન કર્યું. આ રીતે લક્ષ્મીજી અહીં બોરડી રૂપે રહ્યા એટલે આ બદ્રીનાથ નામ આ સ્થળનું પડ્યું. પૌરાણિક દંતકથા અનુસાર સાતમી સદીમાં શંકરાચાર્યને બદ્રીનારાયણની આ મૂર્તિ એક કુંડમાંથી પ્રાપ્ત થઈ હતી. ગીચ વેલી વૃક્ષોના ઝુંડોને ભેદી, બર્ફીલા પહાડો અને કરાળ કાળ અટપટી ગિરિકંદરા વળોટી જગતગુરુ શ્રી શંકરાચાર્યે જેઠી મધથી એકાદ વેળા આગળ વધતા વધતા અહીં આ સ્થળે આવી પહોંચ્યા. અહીંના એક ઉષ્ણકુંડમાં સ્નાન કરતા હતા ત્યારે આ વિષ્ણુ મૂર્તિ એમના હાથમાં આવી. જળ બહાર કાઢી જોઈ અને તરત જ પાછી જળમાં મૂકી દીધી. બીજી વેળા ડૂબકી મારતા એ જ મૂર્તિ પુનઃ એમના હાથમાં આવી એટલે મનોમન નક્કી કર્યું કે જો હવે ત્રીજી વેળા પણ આ જ મૂર્તિ મારા હાથમાં આવશે તો હું એને જેઠી મઢમાં લઈ જઈ એની પ્રાણ પ્રતિષ્ઠા કરાવીશ. આ સંકલ્પ સાથે મૂર્તિ પુનઃ પાણીમાં પધરાવી દીધી. ફરીથી ડૂબકી મારી અને સાચે જ એમના આશ્ચર્ય વચ્ચે મૂર્તિ એમના હસ્તકમળમાં આવી. મૂર્તિને આદર સહિત કિનારે મૂકી વસ્ત્રો બદલતા હતા ત્યારે એક ભેદી અવાજ એમના કર્ણે પડ્યો, મને જેઠી મઢ નહીં પણ અહીં આ સ્થળે જ રાખજો. એના પ્રત્યુત્તરમાં શંકરાચાર્યે કહ્યું, ભલે હું તેમ કરું, પણ અહીં છ માસ બરફમાં અતિ શીતલ વાતાવરણમાં આ પહાડો પર કયો માનવ આવી શકશે અને તમારી પૂજા કરી શકશે? ત્યારે પુનઃ ગેબી અવાજ સંભળાયો કે છ માસ સુધી મનુષ્ય અને છ મહિના દેવ મારી પૂજા કરશે. આમ બદ્રીનાથની અહીં સ્થાપના થઈ. છ મહિના દેવર્ષિ નારદ અને બાકીના છ માસ માનવ પૂજારી અહીં પૂજા કરે છે. પાંચ પ્રયાગોમાંનું એક પ્રયાગ અહીં જમણા પર્વતને નર તથા ડાબા પર્વતને નારાયણના નામથી ઓળખવામાં આવે છે. નજીકમાં ગોવિંદ ઘાટ પર પાંડવોએ બનાવેલું પાંડુકેશ્વરમાં યોગ બદ્રી ભગવાનનું મંદિર આવેલું છે. નજીકમાં હનુમાન ચટ્ટીથી લગભગ નવ કિલોમીટરના અંતરે બદ્રીનાથજીનું મંદિર છે. ચારેય બાજુ બરફના પહાડો વચ્ચે ઘેરાયેલું અને અલકનંદાના જમણા કિનારે શ્રી બદ્રીનાથપુરી વસેલું છે. અહીં શ્રી બદ્રીનાથજીના પૌરાણિક મંદિરમાં શ્યામલ સ્વરૂપની સુંદર મૂર્તિ બિરાજમાન છે. મંદિરનું મુખ્ય પ્રવેશદ્વાર પિસ્તાલીસ ફૂટ ઊંચું છે. શ્રી બદ્રીનાથજીની મૂર્તિની જમણી બાજુ કુબેર અને ગણેશજી તથા ડાબી બાજુ લક્ષ્મીજી અને નર નારાયણજીની સાથે ગરુડજી અને ઉદ્ધવજીની નાની મૂર્તિ છે. મંદિરના પાછળના ભાગે ધર્મશિલા આવેલી છે. ઉત્તરમાં ઘંટાકર્ણ, પૂર્વમાં ગરુડની મૂર્તિ, દક્ષિણમાં ઘુમ્મટદાર માતા લક્ષ્મીજીનું મંદિર તથા ડાબી બાજુમાં એક કુંડ આવેલો છે. બદ્રીનાથજીના મંદિરની નીચે અલકનંદાના કિનારે તપ્ત કુંડ નામનો ગરમ પાણીનો કુંડ આવેલો છે. અહીં સ્નાન કરવાનું ઘણું જ મહત્વ છે.
હજારો વ્રતો કરવાથી જે ફળ મળે છે તે અહીં સ્નાન કરવાથી મળે છે. આ ઉપરાંત અહીં પ્રહલાદ ધારા, કુર્મધારા તથા મોટી શિલાઓની વચ્ચે નારાયણ કુંડ, બ્રહ્મકુંડ, ગૌરીકુંડ અને સૂર્યકુંડ આવેલા છે. બદ્રીનાથજીના પંચતીર્થમાં ઋષિગંગા, કુર્મધારા, પ્રહલાદધારા, તપ્તકુંડ અને નારદ કુંડ છે તથા પંચશિલામાં નારદશિલા, વારાશિલા, નૃસિંહશિલા, ગરુડશિલા અને માર્કંડશિલા છે. એક પૌરાણિક કથા અનુસાર બ્રહ્માજી પોતાની પુત્રી પર આસક્ત થયા એટલે ભગવાન શંકરે તેનું મસ્તક કાપી નાખ્યું. તે મસ્તક ભગવાન શંકરના હાથમાં ચોંટી ગયું અને તે મસ્તકને છોડાવવા શિવજી ઘણા તીર્થોમાં ગયા, પણ જ્યારે તેઓ બદ્રીધામમાં પહોંચ્યા ત્યારે તે શિવજીના હાથમાંથી સરકીને અલકનંદાની પાસે પડ્યું. ત્યારથી તે બ્રહ્મ કપાલના નામથી જાણીતું છે. અહીં મહાપ્રસાદ ભાતથી પિતૃઓને પિંડ દેવામાં આવે છે. અહીં તર્પણ વિધિ કરવાથી પિતૃને અક્ષય તૃપ્તિ મોક્ષ મળે છે. ગંધમાદન પર્વત અને નારાયણ પર્વતની વચ્ચેના ભાગમાં પહેલાના સમયમાં અહીં બોરના વૃક્ષો ખૂબ જ હતા, તેથી આ વિસ્તારનું નામ બદ્રી ક્ષેત્ર પડ્યું છે. નારદ મુનિએ અહીં તપ કર્યું હોવાથી આ ક્ષેત્ર નારદ ક્ષેત્રના નામથી પણ જાણીતું છે. અહીં બદ્રીનાથની પૂજા નકબુંદી બ્રાહ્મણો કરે છે, એટલે કે એક બ્રાહ્મણની જાતિ છે જેને રાવલ કહે છે. ગઢવાલ નરેશે આ મંદિરનું નિર્માણ કર્યું હતું. બદ્રીનાથ મંદિર પર ઇન્દોરની રાણી અહલ્યાબાઈએ સોનાનો કળશ અને છત્રી ચઢાવેલા છે. મંદિરના ગર્ભમાં પૂજારી સિવાય કોઈ જઈ શકતું નથી. ભગવાનની મૂર્તિને કોઈ સ્પર્શ કરી શકતું નથી. બદ્રીનાથજીને રાંધેલા ભાતનો ભોગ ધરાવવામાં આવે છે, જેનું મહત્વ ખૂબ જ અનેરું છે. અહીં શ્રી નારદ પંચરાત્રિ કે વૈખાનસ પદ્ધતિથી બદ્રીનાથજીની પૂજા કરવામાં આવે છે. બદ્રીનાથના દર્શનથી જીવન ધન્ય બની જાય છે. કહેવાય છે કે જે જાય બદ્રી તેનું જીવન જાય સુધરી. એક માન્યતા મુજબ અહીં જે શ્રદ્ધાળુઓ ભગવાનને પંચદ્રવ્યથી સ્નાન કરાવી વસ્ત્રભૂષણ ભેટ ચઢાવે છે તેનો સદા વૈકુંઠમાં વાસ થાય છે અને બદ્રીનાથજીની પરિક્રમા જે કરે તેને પૃથ્વીના દાન જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. પાંચ પ્રયાગોમાંનું એક પ્રયાગ એટલે અલકનંદા અને મંદાકિનીના સંગમ સ્થળ પર વસેલું નંદ પ્રયાગ છે. અહીં નંદ નામના રાજાએ યજ્ઞ કર્યો હતો, તેથી આ સ્થળનું નામ નંદ પ્રયાગ પડ્યું છે. હિન્દુઓનું પવિત્ર સ્થળ નૈમિષારણ્યમાં ચક્રતીર્થ નામના ગોળાકાર સરોવરના મધ્યભાગમાંથી જળ નીકળે છે. ફરતા સુંદરઘાટ, પીપળાના વૃક્ષ નીચેનું શિવજીનું મંદિર તથા બાજુમાં હનુમાનજી અને શ્રી ગણેશજીનું મંદિર આવેલું છે. અહીં સ્નાન કરવાનો મહિમા છે. સરોવર કુંડનો દરવાજો ચક્ર આકારનો બનેલો છે. અહીં ચોર્યાસી કોષની પરિક્રમા દર વર્ષે ફાગણ મહિનાની સાતમથી શરૂ થઈ પૂર્ણિમાના રોજ પૂર્ણ થાય છે.
તે સમયે અહીં ભવ્ય મેળો ભરાય છે. કહેવાય છે કે કલયુગમાં બધા જ તીર્થ નૈમિષારણ્યમાં જ નિવાસ કરે છે. અહીંનું એક ધામ જેઠીમઠ. અહીં શિયાળામાં બદ્રીનાથની ચલિત મૂર્તિ લાવીને છ માસ સુધી અહીં પૂજા કરાય છે. ભગવાન શંકરાચાર્યજીના ચાર મઠમાંનો એક મઠ છે. અહીંયા બદ્રીનાથજીની ગાદી છે. ચાર ધામોમાંનું એક ધામ બદ્રીનાથમાં ઋષિગંગા, સૂર્યકુંડ, ગોવિંદઘાટ, ભીમપુલ, વસુધારા, ફૂલોની ખીણ, હેમકુંડ સાહિબ, રુદ્રપ્રયાગ, તપ્તકુંડ, પ્રહલાદધારા, ઋષિગંગા જેવા અનેક તીર્થ સ્થળો જોવાલાયક છે. બદ્રીનાથ ધામ બે હજાર વર્ષોથી પણ વધારે પુરાણું એક પ્રસિદ્ધ યાત્રાધામ છે. જે જાય બદ્રી એના આય ઓતરી, એટલે કે જે વ્યક્તિ બદ્રીનાથના દર્શન કરી લે છે તેને પુનઃ માતાના ઉદરમાં ફરી જન્મ નથી લેવો પડતો. પવિત્ર પાવનકારી આ બદ્રીનાથની યાત્રા જીવનમાં એકવાર જરૂર કરવી જોઈએ, જ્યાં ભગવાન વિષ્ણુ હાલમાં આજે પણ સાક્ષાત બિરાજમાન છે. એ ભૂમિના દર્શન માત્રથી જ, એ ભૂમિના ચરણની રજ શરીરને અડવા માત્રથી જીવનનો આ ફેરો સાર્થક થઈ જાય છે. ધર્મ, અર્થ, કામ, મોહ, માયાના બંધનમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું પવિત્ર એવું યાત્રાધામ બદ્રીનાથ મંદિરના દર્શન, તેનું મહાત્મ્ય, તેનો ઇતિહાસ અને તેની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે બદ્રીનાથની યાત્રા કર્યા જેટલું જ પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂર લખજો અને જો તમે પણ બદ્રીનાથની યાત્રા કરી આવ્યા છો તો તે તમે કઈ સાલમાં આ પવિત્ર યાત્રા કરી છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, તમારા ફેમિલી મિત્રોને શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.